કડદા પ્રથાને લઈને હળદળ ખાતે જે આંદોલન થયું તેની અંદર જે ખેડૂતોની ધરપકડ થઈ તેમાંથી એક ખેડૂત છે અરવિંદભાઈ, તેમનો પરિવાર અત્યારે આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. શું નામ છે આપનું?
કરમસિંહભાઈ.
કરમશીભાઈ, આપ કોણ થાવ છે અરવિંદભાઈના?
મારો દીકરો છે અરવિંદભાઈ.
અચ્છા, તો શા માટે એમની ધરપકડ થઈ?
બરોબર. એ તો મિટિંગમાં, ખેડૂત મિટિંગમાં હતો એટલે ગયો. અમારે કોઈ રાજકીય પક્ષાપક્ષી હતી નહીં, ખેડૂત મિટિંગ હતી એટલે મિટિંગમાં ગયો અને દુકાનમાં બેઠો હતો.
બરાબર.
એ તો દુકાનમાં બેઠો ને અગિયાર વાગ્યા લગી મારામારી થઈ ને એટલે દુકાનમાં દુકાનમાં રહ્યા.
હમ હમ
અગિયાર વાગ્યે એ ત્યાંથી નિહારવાની કોશિશ કરી તો એ ચાર પાંચ જણા હતા, તો એને એલસીબી બોલાવીને પકડાવી લીધો સીધે સીધો.
હમ
એ કોઈ પથ્થરમાં હતો નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુમાં હતો જ નહીં.
બરાબર.
બરોબર. એકનો એક દીકરો છે.
અચ્છા, તો તમે મળ્યા એક વાર, શું એમનું કહેવું છે?
હા, બે વાર મળ્યો અમે, એટલે એને કીધું કે છૂટી જાય છે.
હમ
એને દીકરે એવું કીધું ને આજે અહીંયા એવું કીધું કે છૂટી જાય છે. બરોબર.
હમ હમ
પછી મેહુરભાઈની બે ચાર જણા આવ્યા દિવાળીને આગલે દિવસે, પણ અમે દીકરા જેલમાં દિવાળી કઈ રીતે કરી એકવી?
હમ બરાબર.
હા
પહેલી એવી દિવાળી હશે અરવિંદભાઈ વગર?
હા, પહેલી જ દિવાળી.
અચ્છા, તો શું કહેવું છે, તમારા જેવા બીજા પણ પરિવારો હશે, સરકારને શું કહેશો?
અમે અમે તો એવું કહેવાય કે અમારા દીકરોને જલ્દી છોડે ને ઘરે વી આવે, નિર્દોષ દીકરો છે.
બરાબર. હમ હમ કડદા પ્રથાની અંદર તમે પણ તમને પણ અસર થયેલી હતી?
હા, ખેડૂતના હિસાબે જ ગયા હતા અમે.
હમ
ખેડૂત મિટિંગ હતી, અમે કોઈ રાજકીય પક્ષમાં ગયા નહોતા.
હમ
બરોબર. એટલે ખેડૂત હજે એ તો મારો દીકરો જેલમાં છે અને કદાચ કાલે બીજી મિટિંગ થાય ખેડૂતની તો એનો બાપ તો જવાનો છે.
હમ અચ્છા, બરાબર
ગોળી મારવી હોય તો ભલે મારી દે. હા, પોલીસને ગોળી મારવી હોય તો ભલે મારી દે. કાલ ખેડૂતની મિટિંગ બીજી થશે ને એટલે એનો બાપ જશે, મિટિંગમાં જવાનો છે.
બરાબર. પણ
પણ અત્યારે મારા દીકરાને છોડ દે.
સરકારનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટી ઉશ્કેર્યા ને એના કારણે ખેડૂતોએ આવું કર્યું, બરાબર, અને પછી આમ આદમી પાર્ટીના નેતાઓ તો ભાગી ગયા.
હા હા, નેતા કોઈ ભાગી નતા ગયા. નેતા તો અત્યારે હાજર જ છે, નેતા કોઈ ભાગી નથી ગયા. એ તો પછી અફવા ઉડાડે છે કે નેતા કોઈ ભાગી નથી ગયા.
હમ શું નામ માસી તમારું?
હા,
દાનુબેન.
તો શું કહેશો, કોણ છે તમારા પરિવારમાંથી?
મારો દીકરો છે.
દીકરો છે.
હા, દીકરો છે.
દીકરા વગર પહેલી દિવાળી વિતાઈ હશે?
હા, દીકરા વગેરે એટલે દીકરાના દીકરા રોવે, પણ એને આપણે કંઈ કંઈ લાવી નથી દીધું એને ખાવા પીવાનું કંઈ નથી લાવી દીધું.
બરાબર. ફટાકડા નહીં ફૂટ્યા હોય આ વખતે?
ફટાકડા નહીં, ફટાકડા નહીં. એમ કે કાકા ઘરે નથી એટલે નથી લાવવા દે.
તો હવે તો દીકરો જેલમાં અને હવે તો વરસાદ કમોસમી પડ્યો તો એ અસર થઈ હશે ને?
અરે બધું પાયમાલ જ થઈ ગયું સાહેબ, મારો કપા બપા બધું પૂરું જ થઈ
હા, બધું ફાયમલ જ થઈ ગયું. દીકરો
હા હા હા.
ગયું.
એને બાપુ દોડા કરવા મરે ને હું બે એક બે ભેંસ્યું છે તે હું એ કરું, કોઈ કામ કરે એવું છે નહીં.
શું કહેશો સરકારને?
સરકારને શું એમ કે મારા દીકરાને છોડો એમ કેવી, બીજું શું કેવી હું.
મળ્યા એક વાર દીકરાને?
હા, મળી આવ્યા હતા.
શું કહેવું છે?
દીકરાને મળવા ગયા હતા એ તો લાયા હતા ઘડીક બહાર, એ જાળીમાં હોરા એમ ઘડીક વાત થઈ.
હમ હમ જી જી. તો હા, તો અહીંયા એમના જે અરવિંદભાઈ છે તેમના સગા સંબંધી છે બીજા, તેમની સાથે વાત કરી. શું કહેશો?
અરવિંદભાઈ, જો અમારે તો એક નાનો જણ છે, બરાબર. અરવિંદભાઈ ત્યાં કણે બોટાદ ગયા, ખેડૂતના હિત માટે વાત હતી, કારણ કે ખેડૂત બધા કપાસ લઈને જાય તો ખેડૂત પાસેથી કપાસ લઈને ગયા, હરાજી થયા પછી અમને ભાવ મળ્યા પછી અમે જ્યારે જીનમાં ઠલવવા જાવીને ત્યારે એના કડદો થતો.
હમ
કડદો એટલે એવું કે અમારે પંદરસો રૂપિયા મળ્યા હોય ને સાહેબ, તો એમાંથી એંસી રૂપિયા કાપે.
બરાબર.
કેટલા? એંસી રૂપિયા કાપી નાખે અને પૈસો ખાલી કરે. આના હિસાબે એક જાગૃત નાગરિકે વિડીયો ઉતારેલો જીનમાંથી, એ વિડીયો રાજુ કરપડાને પહોંચેલો, એના એ પહોંચેલો, બરાબર.
ના, એ તો બધું આપણે સમજ્યા હવે. હા, એ બધું એ આખી ઘટના સમજ્યા.
પછી બાર તારીખ આ તે દી પછી સભા થઈ હેડમાં, એ પછી બાર તારીખે ગયા,
હમ હમ
ચેરમેને લેખિતમાં નહોતું આપ્યું, એના કારણે બાર તારીખે પબ્લિક ફરીને ભેગું થયું. તો અહીંયા જે અત્યારે સભા હતી ને વાંટાવસ મુકામે, એવી જ ત્યાં સભા હતી, શાંતિથી માહોલ હતો અને બધા લોકો બેઠેલા હતા. તે
પણ એવું કહેવું છે કે નેતાઓના કારણે ખેડૂતો ઉશ્કેરાયા અને પથ્થરમારો થયો,
નહીં, નેતાના કારણે કોઈના પથ્થરમારો નથી થયો. ખેડૂત તો શાંતિ બેઠા હતા, નેતાએ બધા શાંતિ થઈને ત્યાં ઊભા હતા.
તો થયું શું?
એ પોલીસવાળાએ જ ઊંચે કર્યું બધું.
બરાબર. શું કહેશો, તમારા તમારા ભાઈ જેલમાં છે એના વિશે શું કહેશો?
કોઈ ખેડૂત કોઈ ખેડૂતે ખેડૂત કોઈ એવો માણસ નથી કોઈને ગદાડું મારે. ખેડૂત એક લાચાર છે. ખેડૂત કામ કરી અને મહેનત કરીને પરસેવો પાડીને પૈસા કમાય છે, તો એમાંય નથી ખાવા દેતા. ખેડૂતને ક્યાંય અવાજ ઉપાડવા જ નથી દેતા. મેન પ્રશ્ન એ છે, ખેડૂતને અત્યારે દબાવી દીધો છે.
બરાબર. તો આ છે અરવિંદભાઈનો પરિવાર, જેમની સાથે આપણે વાત કરી. તેમણે કહ્યું કે દિવાળી પણ આ વખતે ઉજવી શક્યા નથી તેઓ, અને જે ફટાકડા બાળકોને બાળકોએ કહ્યું કે કાકા વગર ફટાકડા ફોડવા નથી, તેવું બાળકોનું પણ કહેવું છે. આપણે જોયા કે તેમના પિતાના આંખમાં આંસુ હતા, માતા પણ ડૂમો બાજી ગયો હતો બોલતા બોલતા, અને એક તો તેમનો દીકરો જેલમાં છે અને હવે કમોસમી વરસાદ, તો એમના પર તો પડ્યા પર પાટા જેવી પરિસ્થિતિ થઈ છે. જોઈએ હવે સરકાર કેટલું વળતર ચૂકવે છે ખેડૂતોને અને ક્યાં સુધી ખેડૂતોને સહાય કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.